અંકલેશ્વરની એસવીઇએમ સ્કૂલ ખાતે તાલુકાનો યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરીના અધિકારી મિતાબેન ગવલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના વિદ્યાર્થીઓ, યુવક યુવતીઓ સાહિત્ય, કલા અને સાંસ્કૃતિક ક્ષેત્રે પોતાની મૌલિક કૃતિઓ ઉત્કૃષ્ટ રીતે રજૂ કરે તે માટે પ્રતિવર્ષ તાલુકા, જિલ્લા, પ્રદેશ, રાજ્ય અને રાષ્ટ્ર કક્ષાએ યુવા ઉત્સવ યોજવામાં આવે છે. 15 વર્ષથી 29 વર્ષ સુધીના યુવક યુવતીઓ માટે સાહિત્ય વિભાગમાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, પાદપૂર્તિ, ગઝલ, શાયરી લેખન, કાવ્ય લેખન, દોહા, છંદ, ચોપાઈ, લોકવાર્તાની સ્પર્ધાઓ યોજવામાં આવે છે. કલા વિભાગમાં સર્જનાત્મક કારીગરી તથા ચિત્રકલાની સ્પર્ધા યોજવામાં આવે છે. તેમજ સાંસ્કૃતિક વિભાગમાં લગ્નગીત, સમૂહગાન, એકપાત્રી અભિનય, ભજન અને લોકવાદ્ય સંગીતની સ્પર્ધાઓ યોજાય છે. ત્યારે કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ પ્રેરિત અંકલેશ્વરની એસવીઈએમ સ્કૂલ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન ગવલીની અધ્યક્ષતા હેઠળ તાલુકા યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર તાલુકાની 14 જેટલી સરકારી અને ખાનગી શાળાના 250 જેટલા વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે એસવીઈએમ સ્કૂલના ગુજરાતી માધ્યમ વિભાગના આચાર્ય મિલેન્દ્ર કેસરોલા, વિવિધ સ્પર્ધા નિર્ણાયકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર તાલુકા યુવા મહોત્સવ શ્રી એસવીએમ સ્કૂલ ખાતે યોજાઈ રહેલ છે. તેમાં ઉપસ્થિત તમામ બાળકોને આશીર્વચન આપવામાં આવેલ છે અને આ યુવા પ્રતિભા શોધ સ્પર્ધા થકી પ્રતિભા ઉભરે અને દેશમાં અને રાજ્યમાં અને દેશમાં નામ રોશન કરે એવી મારી શુભેચ્છા છે.
આજરોજ અંકલેશ્વર સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમ દીવા ખાતે યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં 15થી 29 વર્ષના બાળકો, વિદ્યાર્થીઓ અને નોન વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. આ જે યુવા ઉત્સવ છે તે તાલુકા કક્ષાએથી આયોજન થઈ નેશનલ કક્ષા સુધી તેનું આયોજન કરવામાં આવે છે.
આજ રોજ એસવીએમ ગુજરાતી મીડિયમ સ્કૂલ ખાતે યુવા મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ હતું. તેમાં ઘણા બધી સ્કૂલના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને અહીંયા ઘણી સારી સુવિધા આપવામાં આવી છે. હું અને મારી ટીમ લગ્નગીતમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને અમે આગળ જિલ્લા કક્ષાએ અને આગળ ઝોન કક્ષાએ જવા માટે સ્વીકાર્ય છે.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.